સૂઈએ છે અને લેટ ઉઠીએ છે, એટલે બધું લેટ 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 ચાલે છે. અમે બંને મેચિંગ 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 મેચિંગ
રહ્યા છે તો એમને તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. અંબે માત કી. સરસ.
એમને મજા આવી ગઈ હો. Everyone, welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હું મસ્ત નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. આઈ નો આઈ નો કે બહુ જ લેટ હોય છે. એકચ્યુઅલી કેવું છે કે નવરાત્રિ છે એટલે અમે લોકો લેટ આવીએ છીએ અને લેટ સૂઈએ છે અને લેટ ઉઠીએ છીએ, એટલે બધું લેટ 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 ચાલે છે. તો અત્યારે હું ઉપર છું મારા રૂમમાં અને અત્યારે હું કરી રહી છું સ્ક્રિપ્ટિંગની પ્રિપરેશન. સો એ બધી તૈયારી ચાલી રહી છે. સાથે જ ફટાફટ આ પતાવીને હું કરીશ રસોઈની તૈયારીને પછી થઈશ રેડી અને પછી અમે લોકો નીકળીશું. સો હું મસ્ત રેડી થઈ ગઈ છું અને અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે અમારા વેન્યુ પર પહોંચવા માટે. હેલો, આજે તો બંબુ એકદમ ના કહેવાય મસ્ત નવરાત્રી લુકમાં આવી ગયા છે.
Hi, happy Navratri.
આટલા દિવસ તો એ વર્ધનને સાચવવામાં સાચવવામાં રેડી નતા થતા, પણ આજે મેં કીધું ના, તમે ટાઈમ કાઢો અને તમારા માટે મસ્ત રેડી થાવ. એટલે આજે અમે બંને મેચિંગ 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 કર્યું છે. અને અહીંયા વર્ધન જો, વર્ધન હેલો કરો બેટા. હાય. સો બસ હવે બસ પાંચ જ મિનિટમાં આપણે પહોંચી જઈશું. હે
હા, બસ ઓલમોસ્ટ પાંચ મિનિટ.
અંબે માત કી. અરે વાહ, સરસ સરસ. હું છું આપની હોસ્ટ અને દોસ્ત Kinal Parekh. તો ગાઈસ, આજે આપણે અનોખી રાત્રિમાં આ ભેગા થયા છે સરસ મજાના ગરબા ગાવા માટે, આપણા હર્ષદાનભાઈ ગઢવી અને અનામિકાબેન જોશીના તાલે ઝૂમવા માટે. અને હું જોઈ શકું છું કે તમે બધા જ સરસ રેડી થઈને આવી ગયા છો. તમારો કિંમતી સમય જે છે અમારી અનોખી રાત્રિને આપ્યો છે, તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય પોતાના માટે. સરસ સરસ. તો બસ હવે થોડી જ વારમાં આપણે ગરબા ફરી શરૂ કરીશું અને તમને આજે અનોખી રાત્રિમાં ઝૂમવાની, ધમાલ કરવાની, મજા કરવાની હું તો ખાતરી આપી જ રહી છું, તમને બહુ જ મજા આવશે. અને હા, બીજી વાત એ કે આપણી અનોખી રાત્રિ જે છે એ અનોખી કેમ છે એના વિશે હું તમને જણાવું ને, તો અનોખી રાત્રિ એટલે કે આપણા સિંગર સાથે અને એમના તાલે ઝૂમવાનું તો છે જ, પણ આપણી જે પૌરાણિક જે સંસ્કૃતિ છે, ઢોલ અને શરણાઈ, જેને અત્યારે ટ્રેન્ડિંગમાં મંડળી કહેવામાં આવે છે, તો તેના તાલે પણ તમને ઝૂમવાની મજા આવશે એની હું સો ટકા ખાતરી આપું છું. તો બંનેનું કોમ્બિનેશન એટલે આપણી અનોખી રાત્રિ. માત કી. સરસ. જગદંબા માનું નામ લઈને આપણે હવે ગરબા શરૂ કરીએ. Thank you.
અહીંયા જોઈ શકો છો તમે, પબ્લિક છે, બહુ એન્જોય કરે છે નવરાત્રીનું પાંચમું નોરતું. હેલો, આજે ફાઇનલી મારા નણંદ આયા છે જોડે, એ લોકોને કંપની છે. અને વર્ધન અચાનક જ રડવા લાગ્યો એટલે એના પપ્પા લઈને ગયા છે એને કારમાં, તો એ બંને ત્યાં ગયા છે અને અમે બેઠા છે. હવે થોડા ગરબા ફાસ્ટ થાય ને પછી અમે જઈશું.
આપણા જે સ્પોન્સર છે એમને પણ હું thank you કહીશ, સપોર્ટર્સ છે, પછી વેલ વિશર્સ છે, બધાને હું thank you કહેવા માંગીશ. આટલું સરસ આયોજન કર્યું છે અનોખી રાત્રિનું અને આમાં બધાએ જોડાયા છે, તો આપ સૌનો આભાર. આપ સૌ અત્યારે ચાલી રહેલા મંડળી ગરબા ખૂબ જ સરસ રીતે એન્જોય કરજો.
અહીંયા તમે જોઈ શકો છો કે વર્ધનને છે ને ડ્રમ વગાડવા બહુ ગમે છે, પણ એ ક્યાંથી આવ્યું છે હું તમને કહું. એકચ્યુઅલી બંપુને, I mean my હસબન્ડને બહુ જ શોખ છે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાનો અને વર્ધનનામાં પણ એ જ વસ્તુ આવી છે, એ તમે જોઈ શકો છો, એ પણ એ જ કરી રહ્યો છે. વર્ધન, અલી વાહ ભાઈ વાહ, અરે વાહ, અરે વાહ. હાય કહેતો વર્ધન. મને આ મંડલી ગરબા કરવા છે મારા હસબન્ડ સાથે, કેમ કે આજે અમે મેચિંગ મેચિંગ કર્યું છે, તો મેં કીધું વિડીયો બી મસ્ત આવશે, પણ એમને આવડતા જ નહોતું. શીખી લો ને ફટાફટ.
ચલો,
જોઈએ હવે. ચલો, અહીંયા બંપુ ટ્રાય કરી રહ્યા છે. Let's see. આવડ્યું? આવડ્યું નહીં વર્ધન? આવડ્યું ને? પપ્પાને આવડ્યું ને? આવડ્યું કે નહીં આવડ્યું? એવું નહીં, એવું નહીં, એવું નહીં. આવડ્યું કે નહીં? ના આવડ્યું?
થોડું થોડું આવડ્યું.
થોડું થોડું વિડીયો બનાવી શકીએ એટલું આવડ્યું.
ચલો, let's start.
ચલો ટ્રાય. સો હવે બંપુને છે ને આ સ્ટાઇલ આવડી ગઈ ને, એટલે હવે જો મંડી પડ્યા. એમને મજા આવી ગઈ હો. અરે વાહ વાહ, આઠ.
અરે વાહ વાહ, આ લોકો બહુ મસ્ત રીતે કરી રહ્યા છે. તો ગરબા મસ્ત મંડળીના અમે ગઈ લીધા છે મન ભરીને. અને કેવું રહ્યું આજે ફર્સ્ટ ટાઈમ આવી રીતના મંડળી ગરબા ગયા?
મજા આવી ગઈ, બહુ મજા આવી
મને મને જ્યારે હોય ને ત્યારે, મતલબ આ રીલ્સ વગેરે આવે ને ત્યારે ઓલવેઝ આ એક જ ડાયલોગ બોલે, આમાં પબ્લિકને શું મજા આવતી હશે, નહીં? તમે એવું જ બોલતા હતા.
<laughs>
પણ આજે એમને ગાયા ને તો બહાર નીકળતા નતા.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
મારે કહેવું પડ્યું કે બસ હવે આપણે જઈએ, મને થાક લાગ્યો, ત્યારે બહાર આવ્યા. ખરેખર મજા આવે છે ને, નહીં?
હાસ તો કાલથી કાલે બી આનાથી વધારે રમવાના.
અરે વાહ, કાલ તો આપણે વહેલા વહેલા નીચે આવી સ્ટેજ ઉપરથી અને રમીશું. દીદી, તમને કેવું લાગ્યું? મજા આવી?
બહુ જ મજા આવી હો.
નહીં
મંડલી ગરબા આમ અલગ જ ફિલિંગ છે.
નહીં, અલગ જ આમ મજા આવે. કાલે બી અમે મસ્ત રમીશું અને અત્યારે બસ હવે જઈ રહ્યા છે ઘરે. Let's go. અમે લોકો હવે નાસ્તો કરવા ઊભા રહ્યા છે. મેં મંગાવ્યા છે momos, as always my favorite. So let's taste. એક સેકન્ડ. હા, so let's taste it. Amazing. Hmm So guys, અમે ઘરે આવી ગયા છે અને બસ હવે ઊંઘી જવું છે, કેમ કે વાગી ગયા છે સવારના સાડા ચાર. એટલે મળીએ કાલે, ત્યાં સુધી happy Navratri, enjoy your Navratri, good night, sweet dream, take care. And હા, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.